એટલે મિની ટ્રેક્ટરના બધા ફીચર આની અંદર આવી જાય.
હા જી સાહેબ, આપણે જે બનાવીએ છીએ બિગ બુલ બનાવીએ છીએ.
હા,
મિની ટ્રેક્ટરથી પણ ઓછા ભાવમાં પણ કામ મિની ટ્રેક્ટર. ક્યાંય તમે સનેડામાં હાઈલોની સિસ્ટમ જોયેલી છે સાહેબ આજ સુધી?
ટૂંકમાં આપણે કહી શકીએ તો આ 9 ગેરવાળું સાધન આપણું થઈ.
તમે ક્યાંય સનેડામાં પીટીઓ જોયો સાહેબ?
સનેડામાં થોડા પીટીઓ આવે.
આવો તમને બતાડો આપ.
તમે કીધું રોટાવેટર હાલે, કવડું રોટાવેટર હાલે ને આખો દી આપણે આખી ડીઝલ કેટલું પીહે?
હા, રોટાવેટર સાહેબ આમાં. અને આ તમે ચમક જોવો છો સાહેબ.
ગમે એ સનેડા આપણે લઈને એ ચમકતા જ હોય, પણ એ બારે માસ ચમકતા નથી રહેતા.
હા, નથી.
ચુમાહાની સિઝનમાં વાવણા વખીણામાં ઘણા ખરા ખેડૂત મિની ટ્રેક્ટરનો ઉપયોગ કરતા હોય, પણ મિની ટ્રેક્ટર એ એના ખેતર માટે ઘણું મોટું પડતું હોય, એટલે ખેડૂત શું લે હે? સનેડો લે હે. સનેડો લે હે, પણ એમાં ફીચર થોડા ઘટે હે, મિની ટ્રેક્ટર જેટલા ફીચર આવતા નથી. તો આજે તમને એક એવો સનેડો દેખાડું હે, સનેડો પણ એની અંદર ફીચર મિની ટ્રેક્ટરના હે. સનેડામાં બધા શું કરતા હોય, જૂનવાણી ડિપ્રેશન હોય કાપીને અંદર નાખી દઈએ, જૂના ગેરબોક્સ હોય નાખી દઈએ, જેથી કરીને ભાઈ ઘણા બધા ફીચર આપણે મળતા નથી, બગડે તો પાર્ટ્સ ગોતવા બહુ જાજા અઘરા પડી જાય. તો તમારા માટે એક એવો જોરદાર સનેડો દેખાડું, કેવા ખાતર તો એ સનેડો હે, પણ એની અંદર ફીચર મિની ટ્રેક્ટર બરાબર હે અને કિંમતે મિની ટ્રેક્ટરથી ઓછી હે. તમને દેખાડું સનેડો એડવાન્સ લેવલનો. રામ રામ ડેરાની, હું આવી ગયો હું ગ્રીનલેન્ડ કંપનીમાં કે જે ધ્રોલમાં આવેલી છે અને એડવાન્સ લેવલની મશીન આ લોકો બનાવે છે. આની પહેલાં આપણે આનો વિડીયો બનાવ્યો છે, પણ તમને દેખાડું કે ભાઈ આ કઈ રીતે એડવાન્સ લેવલનો સનેડો છે એની પૂરી જાણકારી આ ભાઈ દેવાના છે. રામ રામ.
રામ રામ સાહેબ, કેમ છો? મજામાં?
મજામાં, એકદમ મજામાં.
નમસ્કાર કિશન ભાઈઓ, મારું નામ નીરજ કોઠારી છે. હું ગ્રીનલેન્ડ કંપનીથી બિલોંગ કરું છું. હવે વાત કરીએ તો ગ્રીનલેન્ડ કંપની વિશે કે જે ગ્રીનલેન્ડ કંપની છે એ 20 વર્ષથી આધુનિક ઓજાર બનાવતી અગ્રણી કંપની છે કે જેના અલગ અલગ પ્રોડક્ટ હોય છે, જેમ કે રીપર કમ બાઇન્ડર છે, ફોર વ્હીલ રીપર છે, ટ્રેક્ટર માઉન્ટેન રીપર બાઇન્ડર છે, રોટાવેટર છે અને બિગ બુલ છે.
અચ્છા, આપણે આજે સનેડાની વાત કરવાના હે.
પહેલી વાત તો આપણે સનેડો બનાવતા જ નથી.
હા,
આપણે જે બનાવીએ છીએ બિગ બુલ બનાવીએ છીએ, કેમ કે એ બિગ બુલની અંદર આપણે મિની ટ્રેક્ટરની ટોટલી ખાસિયત અને ટોટલી ફીચર્સ આપેલા છે સાહેબ.
એટલે મિની ટ્રેક્ટરના બધા ફીચર આની અંદર આવી જાય અને મિની ટ્રેક્ટરથી વધારે ભાવમાં કે ઓછા ભાવમાં કે એ જ ભાવમાં?
હા જી સાહેબ, મિની ટ્રેક્ટરથી પણ ઓછા ભાવમાં પણ કામ મિની ટ્રેક્ટર.
કામ મિની ટ્રેક્ટર જેવું જ કરીએ.
Yes sir,
તમે શરૂઆતમાં એમ કીધું કે આપણો જે છે આપણે આને સનેડો નથી કહેતા, આપણે આને બિગ બુલ કહી હે, તો એવું શું ખાસિયત છે કે તમે આને બિગ બુલ કહો હો?
yes sir. એમાં આપણે ઘણી ખાસિયત આપી છે. નોર્મલી શું છે, અત્યારે બધાને સનેડો શબ્દમાં શું હોય કે સનેડો હોય એટલે આપણે ચોમાસા પૂરતો ઉપયોગ કરીને મૂકી દીધો, પણ આપણે સનેડો બનાવતા જ નથી, આપણે બિગ બુલ બનાવીએ કે જેનો મતલબ કે તમે બારે માસ બધી ઋતુમાં આનો ઉપયોગ કરી શકો.
હા, હા
એનું હું તમને આગળ બતાડીશ કે કઈ રીતે મેં આટલું કોન્ફિડન્સથી કીધું કે બારે માસ આનો ઉપયોગ આપણે કરી શકીએ.
હા, તો આમાં શું એવું નવું છે જેથી કરીને તમે આને બિગ બુલ કહો અને ખેડૂતોને એમાં જ જાણવા વધારે ઇન્ટરેસ્ટ છે કે આમાં ભાઈ નવું શું છે, નોર્મલ સનેડાથી શું અલગ છે?
નોર્મલ સનેડામાં શું હોય કે સાહેબ, એક તો એના સ્પેર પાર્ટ ભંગારમાંથી લીધેલા હોય અને આખું ફિટિંગ કરીને એક મશીન બનાવેલું હોય. પ્લસ બીજી વસ્તુ કે એમાં જૂની કોઈ બી કંપની હોય એની વેન હોય એના ગેર બોક્સ યુઝ કરેલા હોય, બરોબર.
હા હા,
પણ આપણે એવું નથી. આપણે તમે આ મશીન જોઈ શકો છો, એનું ફિનિશિંગ જોઈ શકો છો. આ ગ્રીનલેન્ડ કંપનીનું ખુદનું મેન્યુફેક્ચર કરેલું, ખુદના સ્પેર પાર્ટ ઉપયોગ કરેલું એક આખું મશીન છે, જેને આપણે બિગ બુલ કહીએ છીએ.
હા, બરાબર.
તમે આ જોઈ શકો છો. આ તમને કઈ નવીન લાગે છે સાહેબ? આવું તમે કઈ સનેડામાં નહીં જોયું હોય.
ના, હાજી આવું હે, આવું મેં લગભગ એક સનેડામાં નથી જોયું.
હવે આ આપણા બિગ બુલનું ગેર બોક્સ છે, જે ગ્રીનલેન્ડ કંપનીએ ખુદનું ડિઝાઇન કરેલું છે, ખુદની બનાવટવાળું છે.
સમજાઈ ગયું. તમે કહો કે આ મેં ગેરબોક્સ બનાવ્યું છે, જાતે બનાવ્યું છે, તો ઓલા ગેરબોક્સ ને આ ગેરબોક્સમાં ફેર શું પડે મને કહી દો.
હાજી સર, યસ સર. ઓલા ગેર બોક્સની વાત કરીએ તો સાહેબ, એ જૂના ગેર બોક્સમાં શું હોય, એક તો યુઝ કરેલું હોય, કેટલા વર્ષો સુધી યુઝ કરેલું હોય, બરોબર.
હા
એટલે એમાં કેટલું ચાલે, શું ચાલે, અંદર શું છે, આપણે કાંઈ ખ્યાલ જ નથી.
હા
આ આપણે ખુદનું ડિઝાઇન કરેલું છે, જે તમે વિડીયોમાં આપણે ગેર બોક્સ હમણાં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કઈ રીતનું આપણું ગેર બોક્સ છે.
હા, મેન્યુફેક્ચરિંગ થાય એનું. હા,
યસ, આપણે લાઈવ એટલે જ ખેડૂત ભાઈઓને લાઈવ ગેર બોક્સ બતાડી છે કે ખેડૂત ભાઈને ટ્રસ્ટ આવે કે નહીં, આ ઓરિજિનલ કંપની કઈ રીતનું આખું મેન્યુફેક્ચરિંગ કરીને ડિઝાઇન કરે છે.
હમ
બીજું એ કે તમે જે પ્રશ્ન કર્યો કે ખુદનું ગેરબોક્સ બનાવવાનો ખેડૂત ભાઈઓને શું ફાયદો થાય, તો અહીંયા તમે જોઈ શકો છો આપણે reverse, neutral, low, high system આપેલી છે.
હમ હમ
ક્યાંય તમે સનેડામાં હાઈ લોની સિસ્ટમ જોયેલી છે સાહેબ આજ સુધી?
સનેડામાં ભાઈ અત્યાર સુધીમાં આપણે ક્યાંય હાઈ લો નથી જોયું. એમાં નોર્મલી 1 2 3 અને રિવર્સ ગેર.
આપણે અહીંયા હાઈ લો રિવર્સ આપેલા છે અને ગેર આપણે આ સાઈડ આપેલા છે 1 2 3, અને એમાં પણ બધામાં ન્યુટ્રલ સિસ્ટમ આપી છે.
હા, એક ગેર ન્યુટ્રલ, બીજો ગેર ન્યુટ્રલ અને ત્રીજો ગેર એવી રીતના ન્યુટ્રલ, આવી રીતના દીધું.
ન્યુટ્રલ,
એટલે ભાઈ મિની ટ્રેક્ટરમાં કઈ રીતે આવે? એક ગેર ન્યુટ્રલ, બીજો ગેર ન્યુટ્રલ, રિવર્સ કરી શકો તો રિવર્સમાં ટૂંકમાં 3 ગેરનો ઉપયોગ કરી શકીએ ને આપણે?
હા, બધા ગેરનો ઉપયોગ રિવર્સમાં પણ થાય અને આગળ પણ થાય. હાઈ, લો, રિવર્સ બધામાં તમે બધા ગેરનો ઉપયોગ કરી શકો.
સમજાઈ ગયું. હા બરાબર. ટૂંકમાં આપણે કહી શકીએ તો આ 9 ગેર વાળું સાધન આપણું થઈ ગયું.
યસ.
રિવર્સમાં પેલો ગેર રાખી શકો, રિવર્સમાં બીજો ગેર રાખી શકો, રિવર્સમાં ત્રીજો ગેર રાખી શકો.
હજી તમને સાહેબ આની વધારે ખાસિયત કહું, એક તો શું હોય, જૂના ગેર બોક્સમાં કોઈ પણ જાતની ડિઝાઇન ન હોય કે કોઈ પણ જાતનું ન હોય, પણ આપણું ખુદનું ગ્રીનલેન્ડનું ડિઝાઇન કરેલું ગેરબોક્સ છે, એટલે આમાં આપણે પીટીઓ સિસ્ટમ આપેલી.
હા,
તમે ક્યાંય સનેડામાં પીટીઓ જોયો છે?
સનેડામાં થોડો પીટીઓ આવે
આવો તમને બતાડું આપણા ગ્રીનલેન્ડના બિગ બુલમાં. આ તમને જે દેખાય છે ને સાહેબ, આ પીટીઓ આપણે અહીંયા આપેલો છે, કે તમે એકેય સનેડામાં ક્યાંય જોવા નહીં મળે.
પ્રોપર ભાઈ જો પાછળ. હા, જો દેખાય ભાઈ, પ્રોપર ભાઈ અહીં પીટીઓ દીધો છે. વાહ ભાઈ.
અને પીટીઓનો ઉપયોગ શું ખેડૂત ભાઈઓને ખાસ રહે કે ખેડૂત ભાઈઓ આમાં 10 એચપીમાં સપોર્ટ કરતા બધા ઇમ્પ્લિમેન્ટ ચલાવી શકે.
હા
જેમ કે વાત કરીએ તો રોટાવેટર છે, સ્પ્રે પંપ છે, ચાપ કટર છે.
હા હા,
એટલે એક બિગ બુલનો એ બધી સિઝનમાં બધી ઋતુમાં અલગ અલગ રીતે ઉપયોગ કરી શકે. જ્યાં સનેડા કોઈ દી કરી નથી દેવાનો સાહેબ.
સનેડો ચોમાસું પૂરું થયું એટલે ઓયડીમાં મારે પૂરી દેવાનું હે.
એટલે વાત પૂરી થઈ બસ.
અને ધારો કે આનાથી મારે ઉનાળું, તમે કીધું ને રોટાવેટર હાલે, કવડું રોટાવેટર હાલે આની અંદર?
હા, રોટાવેટર સાહેબ આમાં 2.5થી 3 ફૂટનું રોટાવેટર ચાલે. અને રોટાવેટર એ આપણે ગ્રીનલેન્ડ કંપની બનાવે છે કે જે તમે આગળ જોયું છે, બરોબર.
હા હા,
એટલે આપણે રોટાવેટર કોઈ ખેડૂત ભાઈઓને જોતો હોય તો એ પણ મળી રહે ગ્રીનલેન્ડમાંથી.
અહીંથી 2.5-3 ફૂટનું રોટાવેટર તમે દો હો ને?
યસ, મળી રહે સાહેબ,
Rotavator, generator, water pump, spray pump. Spray pump તો તમે મિત્રો અત્યારે જોઈ શકો છો કેવી ઝીણી ઝીણી ઝેણ કરી દઈએ એવો સ્પ્રે પંપ છે.
જોયો છે.
આપણે ઓલો સ્પેશિયલ પંપ વાળો હે ને, સ્પેશિયલ ભાઈ વોટર પંપ વાળો હે ને, સ્પ્રે પંપ કે જે પીટીઓથી હાલે છે.
યસ, અરે
નોર્મલી એવો નહીં કે ઓલું જે સનેડામાં નોર્મલી સનેડામાં આવે એવો સ્પ્રે પંપ નથી કે સાદો હોય. આમાં 3 પિસ્ટન વાળો પ્રોપર ભાઈ સ્પ્રે પંપ જે તમે હે ને હાઈ પ્રેશરથી ઉપયોગ કરી શકો ને એવો સ્પ્રે પંપનો ભાઈ તમે ઉપયોગ કરી શકો.
યસ.
એ પીટીઓનો બહુ મોટો ફાયદો છે.
અને વાત કરીએ તો સાહેબ, ગ્રીનલેન્ડની કોઈ બી પ્રોડક્ટ લો એટલે તમારે ક્વોલિટી વિશે વિચારવાનું જ નથી.
હા
તમને સારી એવી ક્વોલિટી અને ગ્રીનલેન્ડ કંપનીનું હાઈટેક ડિઝાઇન કરેલી બધી વસ્તુ મળશે, કેમ કે આપણી પાસે બધા ઇક્વિપમેન્ટ છે.
હા
તમે અંદર કંપની જોઈ, ગ્રીનલેન્ડના કોઈ બી ઇમ્પ્લિમેન્ટ લો એમાં ક્વોલિટી વિશે તમારે વિચારવું જ નહીં પડે કે તમે કંપનીનો વિડીયો જે જોયો એમાં તમે જોયું કંપની કઈ રીતે કામ કરે છે, કેવી હાઈટેક મશીનરીનો ઉપયોગ કરે છે, એ ક્વોલિટીની તમારે આમાં જોવો પણ જ નહીં રહેશે.
બીજું ખાસ કે મિત્રો આપણે આ સનેડો કઈ રીતે બને ને એ હું તમને પ્રોપર વેમાં દેખાડું. હું ગુજરાતમાં આવી રીતના સનેડો લગભગ કોઈ રીતે બનાવતા નથી.
યસ
આ એક સ્પેશિયલ કંપની છે અને કંપનીમાં કઈ રીતે આ હે ને આ સનેડો બને ને સ્પેશિયલ ટૂંકમાં એના સ્પેસિફિક કરેલા ઢાંચા ઉપર જ આખે આખું મેટલ આવે, એના ઉપર સ્પેસિફિક ટાયર ફિટ થાય, સ્પેસિફિક એની ઉપર એન્જિન ફિટ થાય, પછી સ્પેસિફિક ગેરબોક્સ, આમ ટૂંકમાં બધી વસ્તુ સિસ્ટમેટિકથી હે ને ફિટ થાય ને એવી રીતના.
યસ
હા, એનો પ્રોપર વિડીયો આપ હે ને આ જ ચેનલમાં મૂકવાનો હતો, એ તમે જરીક વિડીયો જોઈ લેજો. અને તમે કીધું કે પીટીઓ આની અંદર આવે તો ગેરબોક્સમાંથી બે શાફ્ટ નીકળવાની, એક શાફ્ટ આપણે પીટીઓમાં જવાની છે અને એક ડિપ્રેશનમાં જવાની છે.
યસ યસ.
તો ડિપ્રેશન શું છે, એ જૂનું વાપરવું હે ને?
અરે સાહેબ, એ કોઈ દી વાત તમારે કરવાની જ નહીં. ગ્રીનલેન્ડ કંપની કોઈ દી જૂનું કાંઈ વાપરતી જ નથી. બીજા સનેડામાં તમે બધું જૂનું જ મળશે, નવું કાંઈ નહીં મળે.
હા
પણ બિગ બુલમાં આપણે તમને જૂનું ક્યાંય જોવા નહીં મળે, બધું નવું જોવા મળશે. જે આ ડિફરેન્શિયલ તમે જોયું છે, બરોબર, એ ડિફરેન્શિયલની વાત કરીએ તો સાહેબ, એક તો એસજીઆઈ કાસ્ટિંગ ડિઝાઇન કરેલું પૂરેપૂરું ડિફરેન્શિયલ છે, જેમાં 6208ના આપણે ડબલ બેરિંગનો ઉપયોગ કરીએ, પ્લસ આપણે ઓઇલ સીલ આપી, કે જેથી ફાયદો શું ખેડૂત ભાઈને, કે ખેડૂત ભાઈને સમસ્યા રહેતી હોય કે તમે સાંભળ્યું હશે એક્સેલ તૂટી જાય કે ઓઇલ લીકેજ થાય.
હા હા એક્સેલ ઘણી વાર તૂટે, ઓઇલ લીકેજ તો કોમન પ્રોબ્લેમ છે.
હા, આપણા ખુદનું આ ડિઝાઇન કરેલું છે, એટલે બે વસ્તુમાંથી સાવ છુટકારો ખેડૂત ભાઈને મળી ગયો. ટૂંકમાં ખેડૂત ભાઈને જોતું હતું એવું ડિફરેન્શિયલ આપણે બનાવીને દીધું છે સાહેબ.
હા, સમજાઈ ગયું. મિત્રો અહીં તમે નજીક દેખાડ્યો ને તો ડિપ્રેશનમાં ભાઈ સ્પેસિફિક જો આનો લોગો તમારું ખુદનું જ છે ને કાસ્ટિંગ કરેલું.
હા સાહેબ, એટલે જ આપણે લોગો મારી શકીએ ને.
જો આ બાજુથી તમને ખાસ જોઈ શકો હો, આમાં ગ્રીનલેન્ડનો જોઈ લો સ્પેસિફિક લોગાવાળું જો અહીંયા દેખાય છે તમને, સ્પેશિયલ લોગાવાળું હે.
હજી એક ખાસિયત કે તે તમે હજી આમાં જોઈ નથી.
શું હે એવી ખાસિયત? હવે તો લગભગ મેં બધી ખાસિયત આવી ગઈ છે, હવે શું ઘટે છે?
ના, બધી ખાસિયત હજી નથી આવી સાહેબ. હવે વાત કરીએ, લોકલ સનેડામાં ટ્રોલીની સુવિધા નથી આપતા, જોડી શકે, પણ આપણે જે ટ્રોલી ઉલાળવાની સિસ્ટમ આપણે આપેલી છે.
એ તો ટ્રોલી તો એ જોડી શકે. હા, એટલે ઓલો ડિસ્ટ્રીબ્યુટર વાલે તમે દીધો હે.
હા
આ એક વસ્તુ છે કે ભાઈ સનેડામાં તમે જોજો ખાલી આમ ટ્રોલી જોડી શક્યો, પણ ટ્રોલીને ઉલારવી હોય, ઉલારી શકે તો એ સમય દરમિયાન જેક બંધ થઈ જાય છે.
હા, જેક બંધ થઈ જાય છે, પણ આપણા
ને અહીંયા સ્પેશિયલ, હા જો આ રહ્યું, આ હે ને આ સ્પેશિયલ ભાઈ જો અહીંયા ઓલો ડિસ્ટ્રીબ્યુટર વાલ દીધો છે.
હા
અહીંયા તમે હે ને ટ્રોલી જોડવાનો ઓલો હે ને પાઇપ તમે અહીંયાની અંદર લગાડી શકો, ભેગી ભેગા આપણી લિફ્ટે ચાલુ રહે.
લિફ્ટ ચાલુ રહેશે. યસ યસ.
ટૂંકમાં મિની ટ્રેક્ટર જેવી બધી સુવિધા આવી ગઈ છે. આમાં જારી આપણે કેટલાની રાખી હગી ને કેટલા એની આવે છે?
જાડી અત્યારે 32 ને 28નો ગાળો આપ્યો છે, પણ હજી આપણે આમાં જાડી લાંબી કરવી હોય તો ખેડૂત ભાઈ આસાનીથી કરી શકે.
હા હા
એના માટેના ડગરા આવે, એ ચડાવીને તમારે જેવડી જાળી કરવી હોય એવી તમે કરી શકો સર.
હા, આખો દી આપણે આખી ડીઝલ કેટલું પીહે ખેડૂતનો ભાઈ?
વાત
જો ખીચો હરવો રહીએ ને આપણે એવું કરવાનું છે.
બસ બસ, ના 100%ની વાત છે સાહેબ, આપણા માટે ખેડૂત પહેલાં.
હા,
વાત કરીએ આની એવરેજની સાહેબ, તો એક કલાકમાં 800 ml જેવું ડીઝલ લે સાહેબ,
ટૂંકમાં આખો દી હું આખું 6-7 કલાક 8 કલાક જેવું, 5-5.5 લીટર જેવું રહે.
એટલે 5-5.5 લીટર જેવું થયું. હા, ટાંકીની વાત કરીએ તો સાહેબ 10 લીટરની આમાં ટાંકી આવે છે.
ટાંકી કવડી આવવાની છે આની? હા બરાબર.
અને આ તમે ચમક જોવો છો સાહેબ, આટલું શું કામ ચમકે છે એનું કારણ તમને ખબર છે સાહેબ?
ચમકામાં જો હું તમને એક સરળ ભાષામાં કહું ને, ગમે એ સનેડા આપણે લઈને એ ચમકતા જ હોય, પણ એ બારે માસ ચમકતા નથી રહેતા.
હા, નથી રહેતા. હા, હવે પણ નહીં, આપણો જે બિગ બુલ છે એ બારે માસ ચમકતું રહેશે.
હા
એનું કારણ છે કે આની પ્રોસેસ કે જે તમે વિડીયોમાં પણ જોવો છો કે પહેલાં શોર્ટ બ્લાસ્ટિંગ થાય.
હા,
શોર્ટ બ્લાસ્ટિંગ એટલે શું કે કાટને દૂર કરવાની એક પ્રક્રિયા છે કે કોઈ પણ ધાતુ હોય એમાંથી કાટના પાર્ટિકલ કઈ રીતે દૂર કરવા.
પ્રક્રિયા. હા હા,
એટલે પહેલાં શોર્ટ બ્લાસ્ટિંગ કરીને પછી પાવડર કોટિંગ કરી, અને પાવડર કોટિંગ કરીને પછી આમાં કલર, યસ, કલર પેન્ટ લાગે.
પછી પેન્ટ મારી છે આપણે.
એટલે આમાં કાટ લાગવાની સમસ્યા બિલકુલ નથી રહેતી સાહેબ.
જરાક એર્ગોનોમિક્સની આપણે વાત કરી લઈએ. ઉપર બેસીને ભાઈ કમ્ફર્ટ ને સ્પેશિયસ કેવું છે, તો પહેલે વહેલા જ નોટિસ કરું કે ભાઈ સ્પેશિયસ બહુ જાજુ છે. ટાંકી અહીંથી આમ ટૂંકમાં ઘણી દૂર છે ને મને એવું ફીલ થાય છે. અને જોઈ લો અહીંયા ક્લચ, આગળ જેવી રીતના વાત કરી હતી કે આનું ખુદનું બનાવેલું ગેરબોક્સ છે, હાવ પાણી જેવો ક્લચ છે, એકદમ સ્મૂથ ક્લચ છે. બાકીના જે ક્લચ છે ને એ તમે જોજો આમ મૂક્યો ને ક્લચ એટલે ડાયરેક્ટ ઝટકો મારીએ. અને આ તો જો એકદમ હાવ પાણી જેવું છે. જો આ ક્લચ દેખાય, જોઈ લ્યો, અંગૂઠાથી ઓપરેટ કરી શકો ને એવું સ્મૂથ ભાઈ આની અંદર ક્લચ દીધું છે. અને બાકી જીવન જરૂરી બધી વસ્તુ ભાઈ આની અંદર આવેલી છે, જેમ કે સેલ્ફ છે, બેટરી છે, બેટરી ચાર્જિંગ કરવા માટેનું સ્પેશિયલ રેક્ટિફાયર છે, બધી વસ્તુ આપેલી છે. ચાલુ કરીને જ ભાઈ આપણે જોઈ લઈએ કે ચાલુ કરવામાં કેવી મજા આવે. જરાક સનેડો ચાલુ કરવામાં કાચો હું પણ હાલે રાખે ભાઈ, બીજી હું ક્લચ ભાઈ આની બહુ જ ખરેખર બહુ જ સ્મૂથ છે, હાંકવામાં કમ્ફર્ટેબલ છે. ટૂંકમાં કોઈ જાડો માટી બેઠો હોય ને તો ઇઝીલી આને હાંકી શકે. ટર્નિંગ રેડિયસ આપણે જરીક જોઈ લઈએ, આટલી વારમાં ફરી જાય. એટલે તમારે વાવણા વખીડામાં હાંકવું હોય ને તો જોઈ લો આમ ઇઝીલી આમ ફરી જાય. જોઈ લો આટલામાં ફરી જાય. હજી તમે આમાં હે ને સિંગલ બ્રેકનો ઉપયોગ નથી કર્યો, કે સિંગલ બ્રેકનો ઉપયોગ કરું, સિંગલ બ્રેકનો આપણે ઉપયોગ કરીને ભાઈ વધુ શોર્ટમાં તમે વાપરી શકો છો. એટલે વાપરવાની તો ખરેખર બહુ જાજી મજા આવે છે. આવી રીતના તો બસ મિત્રો, આ તો આપણું ગ્રીનલેન્ડનો સનેડો, સોરી સનેડો નથી, આ હે બિગ બુલ. આ બિગ બુલ તમને કેવું લાગ્યું, આના ફીચર તમને કેવા લાગ્યા? બીજી વસ્તુ ખાસ, તમારે આ ખરીદવું હોય તો તમે શું કરી શકો હો? ડિસ્ક્રિપ્શનની અંદર ભાઈ મેં બધા ડીલરના મેં નંબર દીધા છે, તમે એનો કોન્ટેક્ટ કરીને આ મશીન તમે ખરીદી શકો. આ ઉપરાંત તમને જો ક્યાંય મેળ ના આવે તો ડિસ્પ્લે ઉપર એક નંબર આપે છે, આ ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર તમે ફોન કરીને વધુ જાણકારી લઈ શકો. બાકી તમારે લાઈવ રૂબરૂ વિઝિટ કરવી હોય તો ધ્રોલમાં ભાઈ ગ્રીનલેન્ડ કંપની આવેલી છે, તમે ડાયરેક્ટ લાઈવ રૂબરૂ વિઝિટ કરી શકો. આ સાથેનો આજનો ફાર્મિંગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી. આ ફાર્મિંગ વિડીયો તમને કેવો લાગ્યો મને ખાસ કોમેન્ટ કરીને કહી દેજો. મળી નેક્સ્ટ આવા જોરદાર ફાર્મિંગ વિડીયો સાથે. અને ભાઈ સનેડો આ બિગબુલ કઈ રીતે બને એ તમે ખાસ એ વિડીયો જોજો યાર, તમને ખરેખર બહુ મજા આવે છે કે ફેક્ટરીની અંદર કઈ રીતે બને. એ વિડીયો હું થોડાક સમયમાં જ અપલોડ કરવાનો હોઉં. તો આ સાથેનો ભાઈ આજનો ફાર્મિંગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી. મળી નેક્સ્ટ ફાર્મિંગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને.